નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે પર્યાવરણ વિષયમાં ધોરણ ચારમાં એકમ અઢાર શીખીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રકરણ અઢાર, તેનું નામ છે ગામ ગામના પાણી. તરસ કેવી રીતે છીપાવવી? ક્રિપલ પુસ્તક વાંચતી હતી ત્યારે તેણે દરવાજે અવાજ સાંભળ્યો. તેણે જોયું કે કોઈ મહેમાન આવ્યા છે. પપ્પાએ મહેમાનને આવકાર આપ્યો. તેમણે રૂચનને તેમના માટે ઠંડુ પીણું લાવવા કહ્યું. મહેમાને કહ્યું, હું ઠંડુ પીણું લઈશ નહીં, મને એક ગ્લાસ પાણી આપો. પપ્પાએ કહ્યું, આજકાલ અમને પીવાલાયક પાણી મળતું નથી. તે ચોખ્ખું પણ દેખાતું નથી. સારું રહેશે જો તમે તે પાણી ન પીવો. અમારી પાસે તો છૂટકો નથી એટલે આવું પાણી પીવું પડે છે. આ ચિત્રમાં આપણે મિત્રો જોઈ શકીએ છીએ, આ ક્રિપલ છે, પુસ્તક વાંચતી હતી ત્યારે એના ઘરે મહેમાન આવે છે અને તેઓ ઠંડુ પીણું ના પાડે છે લેવાની અને પાણી માટે કહે છે. ચર્ચા કરો. ગંદુ પાણી આપણા શરીરને કેવી રીતે નુકસાન કરે છે? તો મિત્રો, આપણે ખરાબ પાણી પીએ ગંદુ તો આપણા શરીરને કઈ રીતે નુકસાન થાય છે તે આપણે કહેવાનું છે. તો ગંદા પાણીથી ડાયરિયા, કોલેરા તેમજ અન્ય રોગ થાય છે. એ પાણીની અંદર જંતુઓ હોય તે આપણા શરીરમાં જાય તો આપણને રોગ થાય છે. આવા પાણીથી કોઈ બીમાર થયું હોય એવા કોઈને તમે જાણો છો? તેના વિશે વાત કરો. તો આવા ખરાબ પાણીથી કોઈ બીમાર થયું હોય તો એના વિશે તમારે વાત કરવાની છે. ક્રિપલના ઘરે જ્યારે મહેમાન આવ્યા તેમણે મહેમાનને પાણીના બદલે ઠંડા પીણા માટે પૂછ્યું, કારણ કે તેમણે વિચાર્યું તે આવું પાણી ન પી શકે. તમારા વિચારે ક્રિપલના કુટુંબે તેમના પોતાના પીવાના પાણી માટે શું કરવું જોઈએ? તો મિત્રો, ક્રિપલના કુટુંબે એ પાણીને ઉકાળીને પીવું જોઈએ અથવા જંતુરહિત બનાવવા ક્લોરીનની ગોળીઓ નાખવી જોઈએ. એમને શુદ્ધ કરીને પાણી પીવું જોઈએ. મહેમાને ઠંડુ પીણું લેવાની ના પાડી. તેમણે આવું કેમ કહ્યું? વિચારો. તો મહેમાને ઠંડુ પાણી પીવાની ના પાડી છે તો એનું કારણ આપણે વિચારવાનું છે. તો ઠંડુ પીણું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે એવું કદાચ મહેમાન માનતા હોય તો એમને ઠંડુ પીણું લેવાની ના પાડી હશે. કદાચ તેઓ બીમાર પણ હોઈ શકે. પાણીની રમતો. ઉત્તર ગુજરાતમાં મોટા વોટર પાર્ક છે. એક દિવસ સચિન અને નીરુ તેમના માતા પિતા સાથે વોટર પાર્ક ગયા. ત્યાં ઘણા બધા પાણીના ફુવારા હતા. નીરુએ કહ્યું, જો સચિન, પાણીમાં કેટલી બધી રાઇડ્સ છે.
આ બાજુ મોટા તળાવો. સચિને કહ્યું, છપ છપ છપ. બંને પાછળ જોયું. ઝૂમ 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 અવાજ કરતા પહોળી લપસણીમાં ઝડપથી લપસતા બાળકો પાણીમાં પડતા હતા. તો ચિત્રમાં મિત્રો આપણે જોઈ શકીએ છીએ. સચિન લપસણીમાં ખૂબ જ ઊંચે ગયો. થોડીક ક્ષણોમાં તે ધબાક કરતો પાણીમાં પડ્યો. નીરુએ આશ્ચર્યથી ચીસ પાડી. પછી તરત તેમણે પાર્કની બહાર ખૂબ જ મોટો અવાજ સાંભળ્યો. દરેક જણ ઝડપથી દરવાજા તરફ દોડ્યા. ત્યાં લોકોનું ટોળું ખાલી ડોલ અને ઘડા લઈને ઊભું હતું. એક નાનું બાળક ખાલી બોટલ લઈ તેની માતાને વળગેલું હતું. સચિનની માતા ટોળામાં એક મહિલા પાસે ગઈ. શું વાત છે? તેણે પૂછ્યું. મહિલાએ ગુસ્સાથી જવાબ આપ્યો, તમે પૂછો છો શું વાત છે? અમારા કૂવામાં પાણી નથી. અઠવાડિયામાં એક દિવસ પાણીનું ટેન્કર આવે છે, ત્યારે જ અમને પાણી મળે છે. આજે તે નથી આવ્યું અને અહીં આટલું બધું પાણી તમારે રમવા માટે છે. અમે શું કરીએ કહો? વાંચો અને લખો. તમારા ઘરમાં ક્યારેય પાણીની અછત થઈ છે? ક્યારે? તો મિત્રો, તમારા ઘરમાં ક્યારે પાણી ના આવ્યું હોય અને તેની અછત થઈ હોય તો એ અહીંયા લખવાનું છે અને ક્યારે અછત થઈ હતી તે પણ લખવાનું છે. તો લખ્યું છે, હા, ઉનાળામાં અમારા ઘરે પાણીની અછત થઈ છે. ત્યારે તમે શું કરો છો? તો ત્યારે તમે પાણી ના આવતું હોય ત્યારે તમે કઈ રીતે પાણીની સગવડ કરો છો? તો એ રીતે આપણે જવાબ લખવાનો છે. ત્યારે અમે જરૂર પૂરતું જ પાણી વાપરીએ છીએ, ટેન્કર દ્વારા પાણી મેળવીએ છીએ. તમે ક્યારે પાણીમાં રમ્યા છો? ક્યાં અને ક્યારે? તમે મિત્રો ક્યારે પાણીમાં રમ્યા હોય તો તે લખવાનું છે અને ક્યારે રમ્યા હતા. તો હા, વરસાદમાં અને વોટર પાર્કમાં પાણીમાં રમ્યા છીએ. તમને ક્યારેય પાણીમાં રમવાની ના પાડવામાં આવેલ છે? કેમ? તો પાણીમાં રમવાની તમને કોઈ ના પાડી હોય અને કેમ ના પાડી તે અહીં લખવાનું છે. તો હા, કારણ કે અમે બીમાર ન થઈએ અને ઠંડી ન લાગે તે માટે ના પાડવામાં આવે છે. તમે તમારી આસપાસ પાણીનો બગાડ થતો જોયો છે? ચર્ચા કરો. તો મિત્રો, તમારે આજુબાજુ ક્યાંય તમે પાણી બગડતું, વેડફાટ થતો જોયો હોય તો એ લખવાનું છે. તો એ લખ્યું છે, હા, પાણીની પાઇપલાઇન તૂટી જવાથી પાણી વહેતું રહે છે. કોઈ જગ્યાએ પાણીનો નળ લીકેજ થતો હોય કે ટાંકો ઉભરાઈ ગયો હોય, એવું તમે ક્યાંય પાણીનો બગાડ થતો જોયો હોય તો અહીંયા લખવાનું છે. વોટર પાર્કમાં રમવા માટે ખૂબ જ પાણી હતું, પરંતુ નજીકના ગામડામાં લોકોને પીવાનું પાણી પણ મળતું નથી. તેના વિશે વિચારો અને ચર્ચા કરો. તો મિત્રો, તમે જોયું હમણાં આપણે પાઠમાં કે વોટર પાર્કમાં બધા પાણીમાં રમી રહ્યા છે અને ગામડામાં પીવાનું પાણી પણ આવતું નથી. તો શું કરવું જોઈએ? તો ત્યાંના વહીવટીતંત્રએ પહેલાં ગામમાં પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. જો તમે વોટર પાર્કમાં જાઓ તો ત્યાં પાણી ક્યાંથી આવે છે તે શોધી કાઢો. તો ત્યાં મિત્રો પાણી નર્મદાની પાઇપલાઇન અથવા બોર દ્વારા આવતું હોય છે.
Ellis Bridge, Ahmedabad. શું આ પી શકાય? લિફ્ટ વીસમા માળે ઊભી રહી. સ્મિતને લિફ્ટમાં જવું ખૂબ ગમે છે. આજે શાળામાં રજા છે. સ્મિત તેની માતા સાથે અંજુ મેડમને ત્યાં આવ્યો. તેની માતા ત્યાં કામ કરતી હતી. તે ઘર શાંત, સાફ અને ચમકતું હતું. અંજુ સમાચાર પત્ર વાંચતી હતી. સ્મિતને જોઈ તેને હસીને પૂછ્યું, શું આજે રજા છે? મેડમે ટીવી ચાલુ કર્યું અને થોડી જ વારમાં સ્મિત કાર્ટૂનની દુનિયામાં ખોવાઈ ગયો. એટલામાં અંજુ મેડમે બૂમ પાડી, અરે છાયા, આ વિસ્તારના પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી ગયું છે એમ સમાચાર પત્રમાં છે. આ ગંદા પાણીના કારણે ઘણા લોકોને ઝાડા અને ઉલટી થઈ ગયા છે. તું કાલનું ભરેલું પાણી ખાલી કરી દે, થોડાક તપેલા પાણી ઉકાળી દે અને તારા ઘર માટે ઉકાળી ઉકાળેલું પાણી લઈ જા. સ્મિત તે સાંભળી ખુશ થઈ ગયો. આજે ઘરના પાણી માટે લાઇનમાં ઊભા રહેવામાંથી રજા મળી. તમારી નોટબુકમાં લખો. અંજુ સમાચાર પત્ર વાંચ્યા બાદ કેમ ચિંતિત હતી? તો મિત્રો, એને સમાચાર વાંચ્યા હતા, કારણ કે પાણીની પાઇપલાઇન સાથે ગટરનું પાણી ભળી ગયું હતું, તેથી તે ચિંતિત હતી. કારણ કે પીવાના પાણી સાથે આ ગંદાતું પાણી ભળી જાય તો પીવાલાયક પાણી રહે નહીં, એ પાણી ખરાબ થઈ જાય. અંજુએ આગલા દિવસે ભરેલું બધું પાણી ઢોળી દેવા કહ્યું. શું આ પાણી બીજા કોઈ કામ માટે લઈ શકાય? કયા કયા કામ માટે? તો મિત્રો, જે પાણી ગટર લાઈન સાથે મળેલું હતું અને પીવાલાયક ન હતું, તો તે પાણી કયા કયા કામ માટે લઈ શકાય ઉપયોગમાં? તો હા, તે પાણીને ઘરમાં સંડાસ, બાથરૂમ સાફ કરવા, બગીચામાં ફૂલ છોડને પીવડાવી વાપરી શકાય. તેણે પાણી ચોખ્ખું કરવાની કઈ યુક્તિ કરી? તો તેણે પાણી ઉકાળીને ચોખ્ખું કરવાની યુક્તિ કરી. શું તમે પાણી ચોખ્ખું કરવાની અલગ અલગ રીતો જાણો છો? તેનું વર્ણન કરો. તો પાણી ચોખ્ખું કઈ કઈ રીતે કઈ કરી શકાય મિત્રો? તો એક તો ફિલ્ટર દ્વારા, ક્લોરીનની ગોળી નાખીને પણ કરી શકાય, ફટકડી નાખીને કરી શકાય અને પાણીને ઉકાળીને ઠંડુ કરીને પીવું જોઈએ. કદાચ અંજુએ સમાચાર પત્ર ન વાંચ્યું હોત અને દરેકે ઉકાળ્યા વગરનું પાણી પીધું હોત તો શું થાત? તો દરેકે ઉકાળ્યા વગરનું પાણી પીધું હોત મિત્રો, તો તેઓ બીમાર પડી જાત અને બીમાર થવાની શક્યતા હોત. ચર્ચા કરો. સ્મિત જ્યાં રહે છે ત્યાં દરેકે સાર્વજનિક નળથી પાણી ભરવા લાઇનમાં ઊભું રહેવું પડે છે. અંજુના ઘરમાં નળમાં આખો દિવસ પાણી આવે છે, આવું શા માટે? તો સ્મિતના વિસ્તારમાં નક્કી કરેલા સમય જ નળમાં પાણી આવે છે, જ્યારે અંજુના ઘર ઉપર ટાંકીમાં પાણી ભરવામાં આવે છે, માટે આખો દિવસ પાણી આવે છે. અંજુએ સમાચાર પત્રમાં પાણી વિશે વાંચ્યું. શું તમે સમાચાર પત્રમાં પાણી વિશે કોઈ સમાચાર વાંચ્યા છે? કેવા પ્રકારના સમાચાર? તો તમે મિત્રો કોઈ સમાચાર પાણી વિશે વાંચ્યા હોય સમાચાર પત્રમાં, તો તે તમારે કહેવાનું છે. તો હા, મેં સમાચાર પત્રમાં પાણી વિશે ઘણા સમાચાર વાંચ્યા છે, જેમ કે પાણીની અછત, પીવાના પાણીમાં ગટરનું પાણી ભરી જવું, પૂર આવવું, નહેરમાં ગાબડું પડવું, આ બધા સમાચાર વાંચ્યા છે. આસપાસના ખેતરમાં પાણી ભરાઈ જાય છે જ્યારે નહેરના નહેરમાં ગાબડું પડે છે ત્યારે, આવા સમાચાર વારંવાર સમાચાર પત્રમાં આવતા હોય છે. જાતે કરો અને ચર્ચા કરો. છેલ્લા એક મહિનામાં સમાચાર પત્રોમાં પાણી સંબંધિત બધા સમાચાર જુઓ અને છાપામાંથી કાપી એકઠા કરો. એક મોટા કાગળ પર બધા કાપેલા ભાગ ચોંટાડો. વર્ગખંડમાં ચર્ચા કરો. તો છેલ્લા એક મહિનામાં પાણી વિશેના જે પણ સમાચાર આવ્યા હોય તેનું કટિંગ કરી અને વર્ગખંડમાં ચોંટાડી તેની ચર્ચા કરવાની છે. મિત્રો, તમને ક્યારે ઝાડા અને ઉલટી થયા છે? ત્યારે તમને કેવું લાગ્યું હતું? જ્યારે ઝાડા અને ઉલટી થાય ત્યારે આપણા શરીરમાંથી પાણી ખૂબ જ ઓછું થઈ જાય છે, જે શરીર માટે નુકસાનકારક છે. આપણા શરીરમાંથી ઓછું થયેલું પાણી ફરી પૂરું પાડવા પાડવું મહત્ત્વનું છે. ઝાડા ઉલટી થાય ત્યારે ખૂબ જ પાણી પીવું જોઈએ. આપણે પાણીમાં થોડું મીઠું અને ખાંડ પણ ભેળવવા જોઈએ. મીઠા અને ખાંડનું મિશ્રણ બનાવીએ. એક પ્યાલો ઉકાળેલા પાણીમાં એક ચમચી ખાંડ અને ચપટી મીઠું નાખો અને ઠંડુ થવા દો. આ મિશ્રણને ચાખો. પાણી આપણા આંસુ કરતાં વધારે ખારું થવું જોઈએ નહીં. ખોરાક આપવો. નાના બાળકોને માતાનું દૂધ સતત આપવું જરૂરી છે. થોડી દવા લેવી પણ જરૂરી છે. તે ઘરે બનાવેલ પણ હોઈ શકે છે. જો ઝાડાને ઉલટી બંધ ના થાય તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. શાળામાં પાણીની માહિતી. તમારા વર્ગના વિદ્યાર્થીઓના ત્રણ જૂથ બનાવો. એક જૂથ શાળામાં પીવાના પાણીની ગોઠવણી વિશે જાણકારી મેળવે. બીજા જૂથ શાળાના શૌચાલયની વ્યવસ્થા વિશે જાણકારી મેળવે. ત્રીજું જૂથ વર્ગના બાળકોને થયેલ બીમારી વિશે જાણકારી મેળવે. નીચે આપેલા પ્રશ્નો દરેક જૂથને માહિતી એકઠી કરવા મદદરૂપ બનશે. તો મિત્રો, ત્રણ ગ્રુપ બનાવી અને અલગ અલગ માહિતી શાળાની એકઠી કરવાની છે. જૂથ એક, અવલોકન કરો અને નોંધો. જે લાગુ પડતું હોય તે બોક્સમાં ખરાની નિશાની મૂકો. તમારી શાળામાં પાણી ક્યાંથી આવે છે? તો નળ, ટેન્ક, હેન્ડપંપ કે અન્ય રીતે આવે છે? તો નળમાંથી આવે છે. તમારી શાળામાં જે રીતે આવતું હોય એ રીતે અહીંયા ટીક કરવાનું છે. તમારી શાળામાં તમે પીવાનું માટેનું પાણી ક્યાંથી લો છો? તો નળ, ટેન્ક, હેન્ડપંપ કે અન્ય? તો નળમાંથી આવે છે. જો નળ, માટલું અને હેન્ડપંપ ન હોય તો તમે પીવાનું પાણી ક્યાંથી મેળવશો? તો જો નળ, માટલું અને હેન્ડપંપ ન હોય તો પીવાનું પાણી ટેન્કર દ્વારા મેળવીશું. બધા જ નળ અને હેન્ડપંપમાં પાણી છે? તો હા, બધા જ નળ અને હેન્ડપંપમાં પાણી છે. તમારે તમારી શાળામાં જે હોય એ રીતે અહીં મિત્રો જવાબ લખવાના છે.
કોઈ નળ ટપકતો અથવા લીક થતો હોય તો તમે શું કરશો? તો કોઈ નળ ટપકતો હોય તો શિક્ષકને કહીશું અને રિપેર કરાવીશું. બધા માટલા પાણીથી ભરેલા અને ઢાંકેલા છે? તો હા, બધા માટલા પાણીથી ભરેલા અને ઢાંકેલા છે. માટલા અને પાણી ભરવાના બીજા કયા કયા વાસણો રોજ સાફ થાય છે? તો માટલા અને પાણી ભરવાના બીજા વાસણો વોટર જગ, ડોલ, ઢાંકણ, ગ્લાસ, ડોયો વગેરે રોજ સાફ થાય છે. પાણીને પીવા લાયક કેવી રીતે બનાવાય છે? તો અમારી શાળામાં વોટર ફિલ્ટર છે, તેના દ્વારા પાણીને પીવા લાયક બનાવાય છે. માટલા અથવા વાસણમાંથી ડોયા વગર પાણી લેવાથી શું થાય? તો માટલામાંથી ડોયા વગર પાણી લેવાથી તે પાણીમાં ગ્લાસ કે લોટા સાથે આપણા હાથની આંગળીઓ ભીની થાય છે અને તેના પરનો મેલથી પાણી ગંદુ થાય છે. પાણી પીવાના નળ અથવા માટલા પાસેની જગ્યાઓ રોજ કેવી રીતે સાફ કરવામાં આવે છે? તો અમારી શાળાના સફાઈ કરનાર બહેનો દરરોજ પાણી પીવાના નળ અથવા માટલા પાસેની જગ્યા રોજ સાવરણા વડે સાફ કરે છે અને પોતું કરે છે. વિચારો અને ચર્ચા કરો. પાણી પીવાની જગ્યા કેમ ગંદી થાય છે? તો પાણી પીવાની જગ્યાએ બાળકો વારંવાર પાણી પીવા આવે છે અને પાણી ઢોળાય છે. બાળકોના પગની માટી પણ આ જગ્યાને ગંદી કરે છે. આ જગ્યા સાફ રાખવા આપણે શું કરી શકીએ? તો આ જગ્યાને નિયમિત સફાઈ કરી કોરી કરવી જોઈએ. બાળકો પાણી ના ઢોળે તેનું ધ્યાન રાખવું જોઈએ. શોધી કાઢો અને તમારી નોટબુકમાં લખો. વાસણો અથવા માટલા અને ડોયા કેટલી વાર દિવસમાં એકવાર, બે દિવસે એકવાર વગેરે સાફ કરાય છે? તેને કોણ સાફ કરે છે? તો વાસણ અથવા માટલા દરરોજ શાળાની સફાઈ કરનાર બહેનો દ્વારા સાફ કરવામાં આવે છે. તમારી શાળામાં કેટલા બાળકો છે? કેટલા નળ, માટલા અથવા હેન્ડપંપ છે તે બાળકો માટે પૂરતા છે? તો તમારી શાળામાં બાળકો કેટલા કુલ વિદ્યાર્થીઓ બાળકો છે તે લખવાનું છે. કેટલા નળ છે અને કેટલા માટલા અને કેટલા હેન્ડપંપ છે તે લખવાનું છે. તો અમારી શાળામાં એકસો દસ બાળકો છે. દસ નળ, બે વોટર જગની વ્યવસ્થા બાળકો માટે પૂરતા છે. પાણી પીવાની આસપાસની જગ્યા કોણ સાફ કરે છે? તો શાળાની સફાઈ કરનાર બહેનો પાણી પીવાની આસપાસની જગ્યા સાફ કરે છે. નીચે ઢોળાયેલું પાણી ક્યાં જાય છે? તો નીચે ઢોળાયેલું પાણી નળ નીચેની નીક દ્વારા બગીચામાં જાય છે. જૂથ બે, અવલોકન કરો અને નોંધો. બોક્સમાં ખરાની નિશાની કરો. તમારી શાળામાં શૌચાલયની શી વ્યવસ્થા છે? તો બાંધેલું છે કે ખુલ્લી જગ્યા? તો બાંધેલું શૌચાલય છે. કેટલા શૌચાલય છે? તો બે. છોકરા અને છોકરીઓ માટે અલગ અલગ શૌચાલય છે? તો હા. શૌચાલયમાં પાણી આવે છે? તો હા. પાણી ક્યાંથી આવે છે? નળ દ્વારા. તો એમાં હા કરીશું.
શૌચાલય નજીક હાથ ધોવા માટે પાણી હોય છે? તો હા. શૌચાલયનો ઉપયોગ કર્યા પછી પાણી હાથ તમે હાથ ધોવો છો? તો હા. કોઈ નળ લીક અથવા ટપકતો હોય એવો છે? તો ના. શૌચાલયને સ્વચ્છ રાખવામાં આવે છે? તો હા. તમારી શાળામાં જે રીતની પરિસ્થિતિ હોય એ રીતે તમે અહીંયા જવાબ લખી શકો છો મિત્રો. શોધી કાઢો અને લખો. તમારી શાળામાં કેટલા છોકરા અને છોકરીઓ છે? તો તમારી શાળા મિત્રો જેટલી સંખ્યા છોકરીઓની હોય તે અહીંયા લખવાની છે અને છોકરાઓની સંખ્યા હોય અહીંયા લખવાની છે. છોકરાઓ અને છોકરીઓ માટે કેટલા શૌચાલય છે? તો છોકરીઓ માટે એક અને છોકરાઓ માટે એક. જો નળ ન હોય તો શૌચાલયમાં પાણી કોણ મૂકે છે? પાણી ક્યાંથી લાવવામાં આવે છે? તો બધા શૌચાલયમાં નળ છે અને એમાં પાણી ઉપર રાખેલી ટાંકીમાંથી આવે છે. આ જગ્યાને સ્વચ્છ કોણ રાખે છે? તો શૌચાલયની સફાઈ માટે સફાઈ કામદાર છે, તે તેની નિયમિત સફાઈ કરે છે. જણાવો, શૌચાલય સ્વચ્છ રાખવા શું શું કરવું જોઈએ? તો શૌચાલય સ્વચ્છ રાખવા એસિડ અને ફિનાઇલનો ઉપયોગ કરી નિયમિત સફાઈ કરવી જોઈએ. આપણે દરેક તેના માટે શું કરી શકીએ? તો શૌચાલયનો ઉપયોગ કર્યા પછી પાણી રેડવું જોઈએ. તમે બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર શૌચાલય જોયા છે? તે ઘરના શૌચાલયથી કેવી રીતે અલગ પડે છે? તો મિત્રો, બસ સ્ટેશન ઉપર તમે ક્યારે જ્યાં ગયા હોય અને રેલવે સ્ટેશન પર ગયા હોય તો ત્યાંના શૌચાલય તમે જોયા હોય તો તે ઘરના શૌચાલયથી કઈ રીતે અલગ પડે છે, તો એ આપણે કહેવાનું છે. તો હા, જોયા છે. ઘર અને જાહેર સ્થળોના શૌચાલયમાં ઘણો તફાવત છે. ઘરમાં એક કે બે શૌચાલય હોવાથી તેની સફાઈ સારી રીતે થાય છે, જ્યારે જાહેર સ્થળે શૌચાલયમાં ઘણા બધા શૌચાલય છે જેને ઘણા લોકો ઉપયોગ કરે છે અને તે સફાઈ ઓછી થતી હોય છે, ત્યાં ગંદા હોય છે. તમારા વર્ગમાં બાળકો સાથે વાત કરો અને નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. છેલ્લા કેટલાક મહિનામાં વર્ગમાંથી કેટલા બાળકો આમાંથી કોઈ પણ રોગનો ભોગ બનેલ છે એવા બાળકોના નામ લખો. તો છેલ્લા કેટલાક મહિનામાં કોઈ બાળકને ઝાડા થયા હોય, ઉલટી થયા હોય અને પીળો પેશાબ હોય, પીકી ચામડી હોય, આંખો ઝીણો તાવ હોય અને પેટનો દુખાવો, તો તે બાળકોના અહીંયા નામ લખવાના છે મિત્રો. આ માહિતી પરથી તમે શું શોધ્યું તેની ચર્ચા તમારા શિક્ષક સાથે કરો. તમે શોધેલા મુદ્દા અને શિક્ષકની સલાહ પરથી અહેવાલ બનાવો. તમારો અહેવાલ શાળાની પ્રાર્થના સભામાં વાંચો, તેને નોટિસ બોર્ડ પર મૂકો. તો અહીંયા તમે લખો, એના આધારે તમારે અહેવાલ લખવાનો છે અને એ તમારે પ્રાર્થના સભામાં રજૂ કરવાનો છે મિત્રો. વડીલોની દીર્ઘદ્રષ્ટિ. આશરે ત્રીસેક વર્ષ પહેલાંની આ વાત છે. રાજકોટના રાજસમ ઢિયાળા ગામે પાણીનો વિકટ પ્રશ્ન ઉપસ્થિત થયો.
એ વખતના દીર્ઘદ્રષ્ટા સરપંચશ્રીએ જિલ્લા ગ્રામીણ વિકાસ સત્તામંડળ ડીઆરડીએનો સંપર્ક કર્યો. ગામમાં ચેકડેમ બનાવવા માટે ભલામણ કરી. ગ્રામીણ વિકાસ સત્તામંડળે ઓગણીસો પંચ્યાસીમાં આ ગામમાં એક હજાર નેવું હેક્ટર વિસ્તારમાં લગભગ પિસ્તાળીસ ચેકડેમ બનાવ્યા. બીજા વર્ષે આ વિસ્તારમાં પુષ્કળ વરસાદ થયો. આથી તમામ ચેકડેમમાં પાણીનો સંગ્રહ થયો. પાણીના તળ ઊંચે આવ્યા. માત્ર પંદર મીટરની સામાન્ય ઊંડાઈથી લોકોને પાણી ઉપલબ્ધ થયું. વર્ષ બે હજાર બેમાં અહીંયા દુકાળ પડ્યો, છતાં પણ વડીલોની જે જે તે સમયની દીર્ઘદ્રષ્ટિના કારણે ગામ લોકોને કોઈ મુશ્કેલી ન પડી. આ વર્ષે પણ લોકો ત્રણેય મોસમમાં પાક લઈ શક્યા. લોકોની સુખાકારી અને સમૃદ્ધિમાં પણ વધારો થયો. તો મિત્રો, એ વડીલોએ આ વિચાર્યું અને ચેકડેમ બનાવવામાં આવ્યો, તેના લીધે ગામના લોકોને ફાયદો થયો અને અત્યારે પણ તેનો ફાયદો લઈ શકે છે. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચોક્કસથી કોમેન્ટ કરો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. અમારી The Teacher ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. Thank you very much.